એકડ એકો, બગડ બેયો, ત્રગડ ત્રણો, ચોગડ ચારો, પોચર પોચો, છગડ છયો, છાતર સાતો, આઠર આઠો, નવર નવરો. એકરે મીંડે 10, બે એકડા 11, એક ન બે 12, એક ને ત્રણ 13, એક ને ચાર 14, એક ને પાંચ 15, એક ને છ 16, એક ને સાત 17, એક ને આઠ 18, એક ને નવ 19. બગરે મીંડે 20, બે ને એક 21, બે બગડા 22, બે ને ત્રણ 23, બે ને ચાર 24, બે ને પાંચ 25, બે ને છ 26, બે ને સાત 27, બે ને આઠ 28, બે ને નવ 29. તગડે મીંડે 30, ત્રણ ને એક 31, ત્રણ ને બે 32, બે તગડા 33, ત્રણ ને ચાર 34, ત્રણ ને પાંચ 35. ત્રણ ને છ 36. ત્રણ ને સાત 37. ત્રણ ને આઠ 38. ત્રણ ને નવ 39. ચોગડે મીંડે 40. ચાર ને એક 41. ચાર ને બે 42. ચાર ને ત્રણ 43. બે ચોગડા 44. ચાર ને પાંચ 45. ચાર ને છ 47. ચાર ને સાત 47. ચાર ને આઠ 48. ચાર ને નવ 49. પાંચ રે મીંડે 50.